યુરોપના બુડાપેસ્ટ, હંગરી ખાતે યોજાયેલા વાકો આંતરરાષ્ટ્રીય કીક બોક્સિંગ સ્પર્ધામાં વડોદરાના ત્રણ ખેલાડીઓ ભાગ લેશે. વાકો Youth World Kick Boxing Championship 2024, જે યુરોપના બુડાપેસ્ટ, હંગરી ખાતે યોજવામાં આવી છે, જે 23 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર સુધી યોજાશે, જેમાં વિશ્વના 60 જેટલા દેશોમાંથી ખેલાડીઓ ભાગ લેશે. ત્યારે ભારતીય ટીમ માટે 30 જેટલા ખેલાડીઓની પસંદગી કરવામાં આવી છે, જેમાં વડોદરાના ત્રણ ખેલાડીઓ પણ પસંદગી પામ્યા છે. ભારતીય ટીમમાં સૌથી યંગેસ્ટ પ્લેયર તરીકે Vadodara ની 9 વર્ષની દીકરી ગીત રોયનું પણ આ ટીમની અંદર સિલેક્શન કરવામાં આવ્યું છે.
વાકો ઇન્ડિયા કિકબોક્સિંગ ફેડરેશન દ્વારા નેશનલ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું. 7 વર્ષથી લઈને 15 વર્ષના કિકબોક્સર્સ માટે કેડેટ્સ એન્ડ ચિલ્ડ્રન કેટેગરીનું પુણે ખાતે આયોજન હતું, જેમાં આપણા Gujarat ના 30 ખેલાડીઓ એમાં પાર્ટિસિપેટ કર્યું હતું. એ ખેલાડીઓમાંથી આજે ત્રણ ખેલાડીઓની, ત્રણ કિકબોક્સર્સની વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે પસંદગી થઈ છે, જેમાં આર્યન ઠાકોર, કાવ્યા જાડેજા અને ગીત રોય, આ ત્રણ ખેલાડીઓ આવનારા વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાના છે, જે બુદાપેસ્ટ, હંગરી ખાતે છે. તો ઘણું ગર્વ અનુભવું છું કે આજે આ ખેલાડીઓ ઘણા વર્ષોના મહેનત પછી આજે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાનું એમનું જે સપનું હતું એ સાકાર કરવા જઈ રહ્યા છે. આના પહેલાં, વર્લ્ડ ચેમ્પિયનશિપના પહેલાં એમનું એક ઇન્ટરનેશનલ ટ્રેનિંગ કેમ્પ છે, જે દીઘા ખાતે છે. આ ઇન્ટરનેશનલ ટ્રેનિંગ કેમ્પમાં ઇન્ટરનેશનલ બહારથી કોચિસ આવવાના છે અને એમના અંડર આ આપણા જે ઇન્ડિયન ટીમ છે એ લોકો ટ્રેનિંગ કરશે. 10 ડેઝ માટે આ કેમ્પનું આયોજન થશે, જેમાં સવાર, બપોર, સાંજ અને પ્રેક્ટિકલ, થિયરિટિકલ સેશન સાથે આ 10 દિવસનું કિક બોક્સિંગનું ઇન્ટરનેશનલ કેમ્પ થશે દીઘા ખાતે. પુણેમાં નેશનલ કિક બોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ચિલ્ડ્રન એન્ડ કેડેટ્સ કેટેગરીમાં 7 વર્ષથી લઈને 15 વર્ષના છોકરાઓનું કિક બોક્સર્સનું એ ટુર્નામેન્ટનું આયોજન હતું.
હું બહુ જ પ્રેક્ટિસ કરું છું. અમે હંગરી, બુડાપેસ્ટ જવાના છે યુરોપમાં અને પછી
એના માટેની તૈયારી કેવી કરી છે?
બહુ સરસ તૈયારી ચાલે છે મારી.
કેટલા વર્ષથી રમી રહ્યા છો?
હું 4 વર્ષથી રમી રહી છું.
કઈ જઈને શું જીતવાનું છે આપણને?
ગોલ્ડ જીતવાનું છે.
એના માટે કેટલી પ્રેક્ટિસ કરો છો રોજે?
બહુ જ પ્રેક્ટિસ કરું છું.
દરરોજ કેટલા કલાક રમો છો?
3 કલાક.
તો કોમ્પિટિશન ટફ હશે તો પછી કેવું માઇન્ડસેટ છે, શું પ્લાન કરીને જવાના છો?
હું પ્લાન કરીને જવાની.
કેવી રીતે રમશો બધા પ્લેયર્સ જોડે?
સરસ રમીશ, એકદમ કોન્ફિડન્ટ.
બેસ્ટ પરફોર્મન્સ આપશો?
શું નામ? નામ શું તમારું?
ગીત રોય.
સવારથી અમે પ્રેક્ટિસ કરીએ, સવારથી કરીએ, સ્કૂલમાં જઈએ, પછી થોડું ખાઈએ જમવાનું, પછી ટ્યુશન જઈએ, પછી ફરીથી આવીને ક્લાસમાં પ્રેક્ટિસ કરીએ. આવું પ્લેનિંગ છે મારું.
તમે અત્યાર સુધી કેટલી કોમ્પિટિશનમાં ભાગ લઈ ચૂક્યા છે? કેટલા મેડલ જીતી ચૂક્યા છો?
હું 50 મેડલ જીત્યા છે અને હું એ બહુ બધું રમું છું.
કઈ ઉંમરથી રમવાનું શરૂ કર્યું હતું તમે?
હું 6 ઉંમરથી રમવાનું છું.
અત્યારે કેટલા
અત્યારે હું 13 વર્ષ છું.
તો ક્યાં જઈ રહ્યા છો અત્યારે તમે?
અમે હંગરી બુદાપેસ્ટ જઈ રહ્યા છીએ.
તો પહેલાં પણ તમે આંતરરાષ્ટ્રીય રમ્યા છો, ઇન્ટરનેશનલ રમ્યા છો.
હા.
ફરી એકવાર ચાન્સ મળ્યો છે, શું પ્લાનિંગ સાથે હવે જશો આપણે?
ગોલ્ડ, મને ગોલ્ડ જીતવો છે હંગરીમાં.
કેટલું એક્સાઇટમેન્ટ છે?
બહુ જ એક્સાઇટમેન્ટ છે જવા માટે.
શું નામ?
આર્યન ઠાકોર.
તૈયારી તો બહુ જોરો શોરોથી ચાલી રહી છે. મોર્નિંગમાં અર્લી મોર્નિંગ કિકબોક્સિંગની ટ્રેનિંગ હોય છે, પછી સ્કૂલ, પછી પાછું સાંજે 5 kilometers running every day અને સાંજે ઇવનિંગ 3 આવર્સ પ્રેક્ટિસ. આ ડેલીનું રૂટીન હોય છે.
આ પહેલાં કેટલી મેચો રમાય છે અને કેટલા મેડલ જીત્યા છે?
અને ટોટલમાં મારી પાસે 19 મેડલ્સ છે, એમાંથી 18 ગોલ્ડ છે અને 1 સિલ્વર છે. આના પહેલાં મેં ઇન્ડિયન ઓપન ઇન્ટરનેશનલમાં રમ્યું હતું, એમાં મારા બે ગોલ્ડ આવ્યા છે અને એના ખેલો ઇન્ડિયામાં પણ મારા બે ગોલ્ડ આવ્યા હતા અને નેશનલમાં પણ મારું વન ગોલ્ડ છે.
ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાના છો, કેવી પ્રેક્ટિસ, શું પ્લાનિંગ, માઇન્ડસેટ?
માઇન્ડસેટ તો એ જ છે, બધું ફોકસ ખાલી કિકબોક્સિંગને, સવાર સાંજ એ જ, અને થોડું સ્ટડીઝને પણ, કેમ કે 10th છે મારું અને ઓવરઓલ ફોકસને મેન્ટેન કરવું રાખવું પડે છે અને બસ પ્રેક્ટિસ ચાલે છે.